પાક નુકસાન સર્વેમાં
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
પાક નુકસાન સર્વેમાં
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
અરે સહાયના નામે
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
ભાઈ, સહાયના નામે
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
ખેડૂતના નામે
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
અરે ખેડૂતના નામે
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
પાક નુકસાન સહાયના નામે
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.
ખેડૂતના નામે
ગોલમાલ છે ભાઈ.
આંકડા બદલાણા નથી આવું માનો છો?
નથી બદલાણા.
સાહેબ, અમને આંકડા બતાવો.
મને આપ્યા હોય.
અમે અમારી ટીમ સાથે સાહેબ રેન્ડમલી દરેક ગામમાં જ્યાં હાવ તબાહ થઈ ગયો તો પાક, એક મિનિટ ભાઈ, જ્યાં પાક હાવ નુકસાન થયો છે એવા લોકોના અમે ફોટા પાડ્યા છે. એ ખેડૂતને ત્યાં અમારી ટીમને અમે મોકલેલી છે. અમને ડાઉટ જ હતો કે ક્યાંક ને ક્યાંક સર્વેમાં ગોલમાલ થવાની છે. ભાઈ, થોડી વાર રહેવા દો, નથી વિચાર.
ઠંડી થઈ જાય.
ભલે, વાંધો નહીં. અમે એ દિવસે પણ અમને શંકા હતી સાહેબ.
શું ફોન કરું?
અને ખરેખર જે શંકા હતી એ જ થયું. જેને 2 હેક્ટર જમીન છે, પિયત જમીન છે, એને 44,000 રૂપિયા મળવા પાત્ર હતા કે કેમ?
નુકસાન થયેલો હોય એટલા વિસ્તારમાં.
સાહેબ, વરસાદથી નુકસાન હતું ને?
જો હું તમને સમજણ આપું, પાક નુકસાન એટલે
સાહેબ, અમે તો સમજેલા છીએ એટલે તો અહીંયા આવ્યા છીએ. તમારી વાત આજ દિવસ સુધી અમે સાંભળી. અમને એટલું કયો, અમે દાવા સાથે કહીએ છીએ, તમે આંકડા અમને બતાવો. આંકડા બદલાઈ ગયા છે. આખા ગામને 1 હેક્ટરનું નુકસાન. આ કેવી રીતે વરસાદ પડ્યો? ચોટીલા તાલુકામાં સાંભળો, ચોટીલા તાલુકામાં ઠાંગાની અંદર બિસારા ખેડૂતને દેવાદાર એટલી હદે ખેડૂત છે કે ઘરે પ્રસંગ આવે ને તો એ લોકોને બહારથી વ્યાજે પૈસા લેવા પડે છે. આજે ઢોકળવાનો જેસાભાઈ હોય ને તો એના ત્યાં ખેતરે સર્વે કરવા ગયા હોય તો કેવી રીતે સર્વે થયો? 3 હેક્ટર જમીન, અડધા હેક્ટરમાં નુકસાન. ઉપરથી જે વરસાદ પડે એ આ ટેબલ ઉપર વરસાદ પડ્યો તો આ ખૂણામાં નુકસાન ને બાકીના ખૂણામાં નુકસાન નહીં, આ કેવું બને? રાજપરા ગામના એક ભાઈ માંડણભાઈ છે, એ દિવસે પણ અહીંયા રજૂઆત કરવા આવ્યા, એની મરચી સદંતર મરચી જતી રહી, તો એ માંડણભાઈ માત્ર 2,500 રૂપિયા વળતર, જેને 5 હેક્ટર જમીન છે.
2,500 વળતર ના હોય.
અરે અરે તમે
આવેલા તમારી નજર સામે.
અચ્છા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. તમે સમજો. આ સાહેબ, હવે તમે ખાલી સમજતા જાઓ.
જે હું તમને કહું છું, સાંભળો.
કેટલી રકમ સાહેબ ફિક્સ હતી કે આનાથી ઉપર આપવાની છે?
3500. સાંભળો, હવે હું તમને કહું, એક SDRF નું ફંડ છે અને એક સ્ટેટનું ફંડ છે, બરાબર? XML અહીંથી અપલોડ કર્યું હોય, હિસાબી અધિકારી અપલોડ કરે. હવે એમાંથી કોઈ SDRFમાંથી રિજેક્ટ થઈને આવ્યું હોય અથવા તો સ્ટેટમાંથી રિજેક્ટ થઈને આવ્યું, તો જે SDRFના પૈસા હોય કે સ્ટેટના હોય, અમારે જોવા પડે કયા કયા પૈસા તમારા છે. બીજી આવશે, એક આવ્યું છે, બીજા આવે.
વાત નથી આપણે અમારે બદલવી નથી. મારા આખા એક સેકન્ડ.
જેને સાંભળો સાંભળો, મારા આખા ગામને 22,000 મળ્યા, એનું શું કારણ?
1250 કહો છો એટલે ખોટી બાબત એ જોવું પડે મારે.
આ કોણ બતાવશે?
સર્વિસ વિસ્તરણ અધિકારી બધું રેકર્ડ, મારે રેકર્ડ બધું તલાટ
મારા આંકડા જોવા સાહેબ. વિસ્તરણ અધિક, હું કહું છું ને કે આંકડા બદલાણા છે. સરપંચ ક્યાં છે ભાઈ દુધઈના?
આ બેઠા ને?
તાલુકા પંચાયતમાં છે રેકર્ડ બધું.
તમારે ત્યાં આખા ગામમાં સર્વે કર્યો તો નુકસાન શું હતું?
હા, નુકસાન તો એમને ત્યારે સાહેબ અમને એવું કઈ જાણ કરવામાં આવ્યું નથી કે તમારામાં આટલું નુકસાન, ખાલી સર્વે થઈ ગયું એવું અમને કીધું. મેં કીધું આમાં તમે કેટલા ટકા નુકસાન ગણો છો?
33%થી ઉપર હોય જેટલું નુકસાન
33% નહીં, 50% ઉપર નુકસાન હોય ને મેં અહીંયા પંચાયતે બેહીને કીધું હતું.
તો 50%ના આપ્યા હશે.
અરે એમને તે મળવા પાત્ર 33% હોય તો છે.
એક મિનિટ, તમે નુકસાનમાં સાંભળો સાંભળો સાહેબ, મારી જમીન 2 હેક્ટર છે, 33%થી વધારે નુકસાન છે,
હા છે,
તો કેટલું થાય?
બરાબર છે?
કેટલું થાય? 66 ગુંઠા થાય ને?
હું તમને પૂછું છું, 2 હેક્ટર જમીન કેટલા ગુઠા થાય સાહેબ?
એમ નથી.
100 ગુંઠે હેક્ટર થાય.
તમે 66 કેમ કહો છો? કેટલા ગુઠા?
બે બે એટલે 33% 66 ગુંઠા થાય ને એમ કહું છું, એમ કહું છું.
હા, અચ્છા, તો તમે સાહેબ ગાઈડલાઈન તમને ને તમારા અધિકારીમાં કોને ખબર નથી એ અમને નથી સમજાતું.
હા બોલો બોલો.
આ 2 હેક્ટર જમીન છે, એમાં 50% નુકસાન છે.
હા. હમ
50% ક્ષેત્રફળ નથી કહેતો, પાકમાં 50% નુકસાન છે
ના, નુકસાનમાં.
હા.
અથવા તો પાક સદંતર ફેલ થઈ ગયો છે, બરાબર? 50% પાકમાં નુકસાન છે તો એ 2 હેક્ટરને 1 હેક્ટર ગણવામાં આવશે, 2 હેક્ટરનું 50% નુકસાનનું વળતર મળશે?
હમ જેટલું નુકસાન હશે એટલું મળવાનું છે. 2 હેક્ટરમાં 1 હેક્ટરનું નુકસાન હશે, 50% એટલે 1 હેક્ટર થયું.
સાહેબ, ક્ષેત્રફળ આખામાં હરખું જ હોય નુકસાન.
હા, એક.
ક્યારેય ખેડૂત આમાં આ જેટલા ખેડૂત છે એને પૂછો કે ક્ષેત્રફળ હોય ને જેમાં નુકસાન, મારો એક સર્વે નંબર હોય ને સાહેબ, તો એમાં આખામાં હરખું જ નુકસાન હોય.
હમ
મારી 2 હેક્ટર જમીન હોય.
તમે નુકસાન જો હું તમને એ બી કહી દઉં, મારી વાત સાંભળો.
હવે તમે નુકસાન કેવી રીતે ગણો છો એ મને સમજાવો.
SDRF ના નોર્મ્સ પ્રમાણે ઇનપુટ સબસિડી, ઇનપુટ સહાય આપવામાં આવે છે કે ભાઈ વરસાદ પડે કે કોઈ નેચરલ કેલેમિટી થઈ તો એમાં ઇનપુટ લોસ જે થયો, વાવેતર કર્યા પછી ઇનપુટ લોસ થાય, બરાબર, એની નુકસાની પેટે એ લોકોએ ગણતરી કરતા હશે, તે કરીને એ લોકોએ નક્કી કરેલા ધારા ધોરણ મુજબ આપવાના થાય.
હા સાહેબ, તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો, અમે તમને એ પૂછીએ છીએ કે આ મહેન્દ્રસિંહને 2 હેક્ટર જમીન છે, 2 હેક્ટર જમીનમાં એનો સાંભળો સાંભળો સાંભળો, એનો જે કપાસ હતો એ 50% ફેલ થઈ ગયો, માની લીધું 60% ફેલ થઈ ગયો છે, બરાબર છે?
સપોઝ 2 હેક્ટરે 50% નુકસાન હોય તો મારે, હા બોલો. હા. હમ.
તો આપણે એને નુકસાનનું વળતર પર્સન્ટેજ ઉપર આપીએ છીએ કે 33%થી વધારે નુકસાન હોય એવા કિસ્સામાં જેટલી